નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જૂનાગઢની કચેરીમાં બનેલી ઘટના પર. અલ્લાહુ અકબર. જૂનાગઢની મસ્જિદના હજીરા ઉપરથી મુલ્લા બે કાનમાં આંગળી નાખીને નમાઝની બાગ દેતા. મોહલ્લે મોહલ્લે એના અવાજના પડઘા ઘૂમવા લાગતા. અલ્લાહના બંદાઓ દૂધ જેવા સફેદ જબાઓ ઝુલાવતા ઝુલાવતા મસ્જિદમાં દાખલ થઈ બિલોરી નીરે છલકાતા હોજમાં પગ મોં સાફ કરી કાબાની મહેરાબ સામે ગોઠણ ભેરે ઝૂકવા લાગતા. બાદશાહની કચેરી વખતે જ્યારે જ્યારે એ બાગ સંભળાતી ત્યારે કચેરીમાં એક માણસનું મોં મલકતું. એનું નામ હતું નાગાજણ ગઢવી હો. રા માંડલિકનું નિકંદન કાઢનારી બાઈ નાગબાઈના દીકરાનો એ દીકરો બાદશાહની કચેરીમાં બિરદાય કરતો હતો. ઓ બાપ! બાદશાહે પૂછ્યું કે બંદગીને વખતે દાંત કાઢીને મસ્કરી કોની કરી? મસ્કરી તો કરી આ બાગ દેનાર મુલ્લાની. નાગાજણે મોં મલકાવીને ખુલાસો દીધો, શા માટે? આનું નામ સાચી બાગ ન કહેવાય. ત્યારે બાગ કેવી હોય? ખરાખરીની બાગ દીધે તો ઘોડા મોંમાંથી ઘાસ મેલી દે. જો ગાવડિયું પેટના વાછરુને ધકેલી આઘા કાઢે, ક્યા બાત હે, ક્યા બાત હે. ધાવતા છોકરા માતાના થાનેલા મેલી દે, અરે ખાવંદ વહેતા પાણી થંભી જાય, એવી જોરદાર બાંગ દેનાર પડ્યા છે. બાદશાહ દાઢી પંપાળીને પૂછ્યું, એવો કોઈ છે? હા નામવર, આ મારા રાજદેભાઈ. નાગાજણે મોં મલકાવીને પોતાની સામે બેઠેલા સારણ રાજદે તરફ આંગળી સીંધાડી હો. રાજદે સારણ નાગાજણ સામે તાકી રહ્યા. હું? હા, તો રાજદેવભાઈ, આપણા અન્નદાતાથી કાંઈ એવી રીતે છુપાવાય? અલ્લાહ ઉપર તમારા ઈમાનનો આજે પરસો દેખાડો. નાગાજણે ઘા કાઢ્યો. અરે અરે ભાઈ નાગાજણ, મારું મોત રાજદે ગઢવી. બાદશાહે ફરમાવ્યું, ત્યારે તો તમારે બાગ બોલવી પડશે. આજે જ તમારો ઇલામ બતાવો, આજે જ તમારો ઇલામ બતાવો. અન્નદાતા બોલો. ના, હું દેવી પુત્ર સારણ, મારે ખંભે જનોય અવતાર ધરી મેં બાગ બોલવી નથી કદી. માનશોમાં બાદશાહ નાગાજણે પોતાની અદાવતના પાસા નાખ્યા. રાજદેવભાઈની બાગ તો ખલકમાં એટલે મલકમાં મશહૂર છે. બાદશાહે હઠ પકડી. રાજદેના કાલાવાલા માન્યા નહીં. નાગાજણ રાજદેએ તીરસી નજરે નાગાજણે કહ્યું કે કાળા કામના કરનારા, આજ તે મારું જીવતર બગાડ્યું, પણ જોજે હો, કૂતરાને મોતે નહીં મારું. સાંજનો પહોર થયો. મસ્જિદના સોગાનમાં મુસ્લિમોની ગીર્દી જામી છે. રાજદેવભાઈ ધીરે ધીરે ચાલ્યો આવે છે.
હજીરા ઉપર રાજદે સડ્યો, કાનમાં આંગળી દીધી અને અલ્લાહુનો અવાજ જ્યાં ઉપડ્યો અને ધોરિયાના પાણી, હે ધોરિયાના પાણી થંભ્યા. ઘોડાએ તરણા મેલ્યા, ધાવતા છોકરાએ માના યાન છોડ્યા. મુસ્લિમોમાંથી અવાજ ઉઠ્યો કે રાજદે પીર, રાજદે પીર, આજથી તમે રાજદે પીર. હજીરા પરથી સારણ ઉતારાવા લાગ્યો. ત્રીજે પગથિયે આવ્યો ત્યાં તો નીચે ઊભેલા દુશ્મન નાગાજણે ઘા કરી લીધો. રાજદેભાઈ, તમને દફન કરવા કે દેન દેવું? સાંભળી રાજદે ત્રણ પગથિયા પાછો ચડ્યો. હાથ જોડી હજીરા ઉપરથી જ એણે ગળતે સુરે દુહા ઉપાડ્યા કે કાયા લાગો કાટ, સિકલ ગિયાર સુધરે નહીં નિર્મળ હોય નરાટ, ભેટવા તવ ભગીરથી, ઓ માતા ભગીરથી હું ક્યાં જાઉં? કાટેલા લોઢાને તો સજાવી શકાય, પણ આ તો માનવ કાયાને લાગેલા કાટ તો કોઈ સરાણીઓ નિવારી શકતો નથી. ઓ માં, એ તો તને ભેટે ત્યારે જ નિર્મળ બનશે. માટે તું આજ આવીને મારી આ ભ્રષ્ટ કાયાને નિખારી નાખજે. હે, મારી ભ્રષ્ટ કાયાને તું નિખારી નાખજે માં. ગંગાજળ ગટહકે નર લટકે પીધો નહીં ભવસાગર ભટકે ભૂત હુવા ભગીરથી. હે મૈયા, નીચે નમી નમીને તારા ગંગાજળના ઘૂંટડા જેણે પીધા નથી તે માનવી ભવસાગરમાં ભૂત સર્જાઈને ભટક્યા જ કરે છે. પણ હું આજ તારા પ્રવાહ પાસે કેમ કરીને પહોંચું? મારી ઘડીઓ ગણાય છે. ત્યારે ગંગાધર જાય પંગોદીક પાણી પીવે, માનવી આરા માય ભાગ્યા વડા ભગીરથી. હો માતા, નિરોગી માનવીઓની તો વાત દૂર રહે, પણ કોઢિયાએ પાંગળાએ જો તારા ઘાટ પર આવીને તારું નીર રાખ સાખે ને તો તેવા માનવીઓના પણ ભાગ્ય ઉઘડી જાય છે. ત્યારે મારા સરીખા નિષ્પાપની આવી ગતિ કા જનની? ઉઘાડે જઈને ઊંડે જળમાં આખ્યું જે તેના વંશ તેડે વૈકુંઠ મૂકે વણરસી. વળી સાંભળ્યું છે માતા કે તારા પ્રવાહમાં ડૂબકી મારીને જે માનવી આંખો ઉઘાડે તેને એકને તો શું, પણ તેના આખા વંશને તું વૈકુંઠમાં તેડી જાય છે. દેવી, ગાતા સારણનો રુધિરની ધારાઓમાં ભીંજાયેલો દેહ મિનારા પર ઊભો ઊભો આથમતા તેજમાં ભગીરથી માતાની કીર્તિના જાપ એક પછી એક ઉસારતો જાય છે. હો મેદની આખી આ માનવીના લલકારને સજાએ વગર સજાવે ઝીલી રહી છે, પણ એના શરીરે હલી, એના શરીરે હલી શેનું વહી રહ્યું છે? એણે સલાવ્યું પાગે જો તાળિયું પડે, જાહવી દસ જાતે એને પરિયું પીગલું કરે, વાસર ઢોળે વણ આરસી. માતા તારી દિશામાં ચાલતા ચાલતા જેના પગની પાનીઓ તળાઈ જાય છે એવા માનવીને તો અમરાપુરીની અંદર અપ્સરાઓ પગ સપી કરી પવન ઢોળવા તૈયાર ઊભી છે, પણ તારો તે શો ઈલાજ? તારા ધામ સામે હું શી રીતે ડગલું દઉં? બોલો માડી, હોંકારો આપો. મિનારો ઝૂલવા લાગ્યો. મિનારો હતો એ ઝૂલવા લાગ્યો. પ્રાર્થનાના સૂર ખેંચાવા લાગ્યા. જાતલના અધ જાય, જાતલને જુવાતલ તણા પાણી પણ ગામ માય the Vaikunth વારસી. માડી, તું કેટલી પ્રબળ પાપ હરણી, કેટલી સમર્થ! તું તારા ધામમાં આવીને જાત્રા કરી જનાવરાના તો પાપ જાય, પણ એ જાત્રાઓને જોવા જનારા શ્રદ્ધે તારા નીરનું એક ટીપું પામતા જ વૈકુંઠ પહોંચી જાય છે. માં, મારી ઓધારણ તું નહીં થા તો હું કોનું શરણ શોધીશ? અને ધરતીના પથરા ઘસવા માંડે છે. હાથે જળ હિલોળા માથે લઈ મંજન કરે, પામે વૈકુંઠ પ્રોળ ભેટતા ભગીરથી. માતા, તારા નીરને હાથથી ઉછાળી મસ્તક પર સ્નાન કરતા જ વૈકુંઠની પોળમાં વાંસ મળે છે. મને પણ તારી એક જ અંજલિ આપી દે, મારો મનુષ્ય અવતાર સુધરી લઉં. આવીને અહત્ર તણો ઘસે કટકો જો ઘાટ, તો ખેંચે હિંડોળા ખાટ. વૈકુંઠ પરિયું વારાણસી તારા ઘાટ ઉપર આવીને ચંદનનો એક કટકો ઘસનાર શ્રદ્ધાળુને પણ તું જો જનની વૈકુંઠની પરિયો હિંડોળે ઝુલાવે તેવો તારો પ્રતાપ ગાવશું. મને ઉગારવા થાજે, મને ઉગારવા થાજે ત્યાર. આજે મારું મોત બગડે છે. મસ્જિદના સોગાનની સિરાયેલી ધરતીમાંથી એક પાતાળે પાણી ઝબકી ઉઠ્યા. રાજદેની પ્રાર્થનાના સૂર કાપવા લાગ્યા. પ્રાણી દેહે પડે ગંગાજળ નામે ગળ સટે હવામાન સડે, વૈકુંઠ જાય વારાણસી કરે. માતા, તારા નીરમાં નાહનારાની કે એને મળનારાઓની જ માત્ર શુદ્ધ થાય છે એમ નથી, પણ હે કણ કટકો હાડરો જો ગંગા તટ જાય તો માનવીયા કુળમાંય ભૂત ન થઈ. ભગીરથી, હો માં, જીવતાય સોને પોસાય, મૃતદેહ પણ ભલે તારા કિનારા પર ન જલાવી શકાય. અરે જેના અંગના હાડકાનો એક ટુકડો પણ તારા કિનારા પર પહોંચે ને તે માનવીના કુળમાં કોઈ ભૂત ન સર્જે, પરંતુ મારા હાડ પિંજરની એક કણી ક્યાંથી તારી પાસે પહોંચશે? હે માં, મારી અનુકંપા લાવીને મને અહીં જ આવી પાવન કરી જા. મૈયા, પાતાળમાંથી પાણી આવે છે, ઊંચે ને ઊંચે ચડતું આવે છે, ઊની વરાળો નીસરે છે. રાજદેનો કંઠ ગળાવા લાગે છે. ઉપર ઉતર્યા પંખી તે પાવન થયા, માહી મંજન કિયા ભૂત ન સર્જે. ભાગીરથી રે માતા, તારા નીરમાં નાહનાર, તારું એક બિંદુ પણ પામનાર કે તારા પંથે પડનાર માનવીની તે શી વાત કરું? હાડકાનો એક ટુકડો પહોંચાડીને ભૂતિયાઓમાંથી ઉગરી જવાય. એટલેથી પણ તારો મહિમા ક્યાં સમેટાઈ જાય છે? તારા ઉપર થઈને તો આ આભમાં ઉડનારા પંખીઓ પણ માત્ર તેઓની છાયા તારા પ્રવાહ પર પડવાથી જ પાવન બની જાય છે. હે એવો તારા પુણ્યનો પ્રતાપ છે અને તેમાંથી હું જ બાતલ રહી જઈશ. ભગીરથ રે ભાગ્યા ગરવરસે આય ગંગા, નરલોક સુરલોક નાગ તારે વાતણે ભવ અને માનવલોક, દેવલોક અને નાગલોક, આકાશ, પૃથ્વી અને પાતાળ એ ત્રણેય દુનિયાઓને તારવા તું સ્વર્ગના કોઈ પહાડમાંથી રાજા ભગીરથની બોલાવી ચાલી આવી. અને શું મહારાજ મંદ ભાગ્યા માંડી? હું તો તને પડવા નહીં દઉં, સડવા બોલાવું છું. પાસે મર ઊભો પિતા હર સરીખો હોય, પણ આ માં વણ મરીએ તોય તું વેગળીએ વરસી. આજે મૃત્યુ કાળે ભલે ને પ્રભુ જેવો પિતા મારી પાસે આવીને ઊભો હોય, પણ તું જો આઘેરી બેઠી હો તો તો જાણે કે જનતા વિહોણા ઝૂરી ઝૂરીને મરવા જેવી માનવ વેદના રહી જશે. માટે હે માતા, આવો આવો. મોડો આયો માય તે ભેગો ઈજ તારિયો, પાડીએ રેશું પાય ભાટો થઈ ભગીરથી. ઓ માતા, આજ તું મોડો મોડો તારે શરણે આવું છું. તું તો મોડા આવનારાઓને તત્કાળ તારનારી છો, પણ મને કદાપી તારીશ નહીં તોય શું? મને ભલે તારા સ્પર્શ સ્વર્ગ ન મળે, હું તો તારે શરણે એક નિર્જીવ પથ્થર બનીને પણ સુખેથી પડ્યો રહીશ માં. એટલું કહીને રાજદે સારણે કમર પરથી ભેટ છોડી હો. સૌ તાજુબ બનીને જોઈ રહ્યા. સારણ પોતાના પેટમાં કટાર ભોંકીને પછી જ બાગ દેવા આવ્યો હતો. એ જ તાણે ધરતીમાંથી માર્ગ કરીને નદી જળ ઉછળ્યા, હજીરાના પગથિયા પછી પગથિયા ચડ્યા અને રાજદે સારણને માથાબોળ નવરાવીને ધરતીમાં પાછા સમાણા. સારણનો દેહ પડ્યો. આ ઘટના જૂનાગઢમાં બની કે અમદાવાદમાં તે બતાવનારું પ્રમાણ શોધાયું નથી મિત્રો. કહેવાય છે કે ઘટના સ્થળ પર રાજદે પીરની મસ્જિદ અને શંકરનું દેવળ બંને સાથે ઊભા છે, બંને સાથે ઊભા છે મિત્રો. એક કથાને લગતું એક સારણી કાવ્ય. એક સમય વાત મહેમદ શાહ આગે અડી સરા વેગે ગીએ મસ્જિદ માથે સડી બળાક્રમ ગેલવે દિયાંત બાગડી બાળ સાંડે ગયા માતરી બીટડી. એક સમયે મોહમ્મદ શાહની પાસે વાત આવી. સારણ વેગથી મિનારા પર ચડી ગયો. બળવાન કર્મો કરનાર રાજદે ગેલવાએ બાંગ દીધી ત્યાં તો બાળકોએ માતાના સ્તનો છોડી દીધા. તરણ અસ સરંતા રિયા ઝકે તકે ધકાવે વાસરુ ગાવ મારે ધકે શરીર રાજડે કરવો સાદ કે સતરાળો પચ્છો રિયો ભાળ્યો શકે. અશ્વો તરણા સરતા સરતા જ્યાં હતા ત્યાં જ થંભી રહ્યા.
ગાયો પોતાના વાસરડાને ધકેલવા લાગી. રાજદે સારણે જ્યારે સાદ દીધો ત્યારે છત્રપતિ બાદશાહ પણ શક થઈને જોઈ રહ્યા. થીરા ગત કરતા આભ ઝાંખો થયો, લાજ કજ વરણી દાઢ આગે લિયો. હજીરા ઉપરથી રાજદે હાલ્યો, પંડ ભૂકા કરી શાહ આગે પીયો. અને આ દ્રશ્ય દેખીને સૂર્ય પોતાની ગતિ સ્થિર કરી દીધી. આકાશ ઝાંખું પડ્યું. રાજદે પોતાના સારણ વર્ણની આબરૂને કાજે પ્રથમ કટાર દાઢ પેટમાં દીધી અને હજીરા પરથી રાજદે ચાલ્યો અને પોતાના દેહના સુરા કરી પોતે બાદશાહની સમુખ પસડાયો. ફાટ મચીતા અને ગંગાજળ ફેલ્યો. કમલ સાંડે પછી સ્નાન લાગે કિયો. બાલવો નરવર અણી પર બોલ્યો કે ગઢવિયા રૂપે સરગા માંજળ ગયો. મસ્જિદનો મિનારો ફાડીને ગંગાજળ ફેલાયું. એ મસ્જિદ હતી એનો મિનારો ફાડીને ગંગાજળ રેલાયું. પોતાનું મસ્તક કમળ છેદીને રાજદે લાગવંદરાએ સ્નાન કર્યું. અને આ ગીતને રચનાર સારણ બોલાવો નરો કહે છે કે ગઢવી કોમના નૂર સમાન હે રાજદે સર્ગમાં સંચર્યો. બાદશાહ જાદીને પુરાણ પછી પોતાના આત્માની પવિત્રતા સિદ્ધ કરવા ગંગા તીરે બેસીને કવિ જગન્નાથે ગંગા લહેરીને શ્લોકે શ્લોકે માતા મંદાકિનીને ઘાટના પગથિયા પર ચડાવ્યા અને પોતે માથાબોળ સ્નાન દીધું. એ ઘટના અને એ કાવ્યને અનુસરતો આ સારણી પ્રસંગ અને દુહા કાવ્ય છે મિત્રો. ભગીરથીના દુહાઓ રાજદે સારણે રચેલા તમામ દુહાઓ તો મળતા નથી અને આ વાર્તામાં ટાંકેલા પૈકી પણ અમુક તો અન્ય સારણોના રચેલા હોવાની આશંકા બતાવાય છે. દુહાઓની જૂની નવી ભાષા પરથી પણ આ સંદેહ દ્રઢ થાય છે. મિત્રો, આ વાર્તા જે છે એ ઝવેરચંદ મેઘાણી લેખિત સૌરાષ્ટ્રની રસધારમાંથી વાર્તા છે. વાર્તાનું નામ છે ભગીરથી. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, કંઈક કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવી સ્ટોરી સાથે, એક નવા જ ઉર્જા સાથે. Thank you.